ડભોઈના પલાસવાડા રેલવે ફાટક પરના બેરિકેડમાં મોડી સાંજે કન્ટેનર ફસાઈ જતા ટ્રાફિક વ્યવહાર ખોરવાઈ ગયો હતો. આ બનાવના પગલે રેલવેના અધિકારીઓ અને જિલ્લા પોલીસના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. ડભોઈથી વડોદરા જતા માર્ગ પર આવેલા પલાસવાડા રેલવે ફાટક પર મર્યાદા કરતાં ઊંચા ભારદારી વાહનો પસાર ન થાય તે હેતુને લઈને રેલવે તંત્ર દ્વારા લગાવવામાં આવેલા બેરિકેડ મોડી સાંજે અચાનક તૂટી પડ્યું. એક કન્ટેનર મર્યાદા કરતાં ઊંચું હોય એ ફાટક પર લગાવેલા બેરિકેડની નીચેથી પસાર નહીં થતા કન્ટેનરની એંગલોથી બેરિકેડ તૂટી પડ્યું અને કન્ટેનર પણ નીચે ફસાઈ ચૂક્યું હતું, જેને લઈને બરાબર રેલવેના પાટા પર જ કન્ટેનર ફસાઈ જવાના કારણે કોઈપણ પ્રકારનું વાહન આવન જવન કરી શકે તેમ ન હોવાથી ગણતરીના જ મિનિટોમાં ટ્રાફિકની લાંબી કતારો જોવા મળી હતી. વાહન ચાલકોને કલાક સુધી રસ્તા પર અટવાવાનો વારો આવ્યો હતો. જોકે પોલીસને જાણ થતાં જ તાત્કાલિક અસરથી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટ્રાફિક હળવો કરતા નાકે દમ આવી ગયો હતો. હજી પણ આ કન્ટેનર હજુ સુધી નિકાલ ન થતાં રેલવે તંત્ર પણ એક્શનમાં આવી ગયું હતું. રાત્રે મળતા અહેવાલ મુજબ નાના વાહનો માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરીને તેને આગળ જવા દેવામાં આવ્યા હતા. આ વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં તંત્રને લગભગ બે કલાક ઉપરાંતનો સમય લાગ્યો હતો.